શક્તિપીઠ અંબાજી મંદિરને આજે એક માઈ ભક્ત દ્વારા રૂપિયા અડતાલીસ લાખની કિંમતનું એક કિલો સોનાનું દાન અર્પણ કરવામાં આવ્યું છે. મૂળ બાલીસણાના રહેવાસી અને હાલ અમેરિકા ખાતે સ્થાયી થયેલા મહેન્દ્રભાઈ પટેલે પોતાની ઈચ્છા અનુસાર અંબાજી મંદિરને સુવર્ણ દાન કરવાની ઈચ્છાને લઈને તેઓ ઘણા સમયથી ચિંતિત હતા, ત્યારે હવે પોતે અંબાજી ન પહોંચી શકતા આ સોનું તેમના પિતા સહિતના પરિજનો સાથે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટને મોકલી આપ્યું છે. જોકે મહેન્દ્રભાઈ પટેલ અમેરિકામાં પટેલ બ્રધર્સ બેનર હેઠળ ઇન્ડિયન ગ્રોસરી ચલાવે છે અને તેમની લાંબા સમયથી જે ઈચ્છા હતી કે અંબાજી મંદિર સુવર્ણમય બની રહ્યું છે ત્યાં તેમને સોનું મોકલવું છે, તે આજે તેમના પિતાશ્રી સાથે અંબાજી મંદિરના દેવસ્થાન ટ્રસ્ટને એક કિલો સોનાનું દાન મોકલી આપ્યું છે. જ્યાં દાતાઓ મંદિરે પહોંચતા તેમનું મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સ્વાગત કરાવ્યું હતું અને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટે તેમને મા અંબાના દર્શન કરાવી અને આ દાનનો સોનાનો સ્વીકાર કર્યો છે. અને ચોક્કસપણે આપણે બતાવી દઈએ કે લાંબા સમયથી મહેન્દ્રભાઈ અમેરિકા ખાતે જે સ્થિત થયેલા છે તેમને અંબાજી પ્રત્યે લાગણી અને ભારે માતાજીના ભક્ત હોવાથી સોનાનું દાન કરવાની લાંબા સમયની ઈચ્છા આજે તેમની પરિપૂર્ણ થઈ છે. તેમના પિતાશ્રી, માતૃશ્રી સાથે પરિવારજનો સાથે અંબાજી મંદિરને રૂપિયા અડતાલીસ લાખની કિંમતનું એક કિલો સોનાનું દાન આજે તેમને મોકલી આપ્યું હતું અને સોનો મા અંબાના ચરણમાં માતાજીના ગોખના અંદર ચઢાવી અને તેમને દાન મંદિર દેવસ્થાન ટ્રસ્ટે સ્વીકાર કર્યું છે. ચોક્કસપણે કહી શકાય છે કે અંબાજી મંદિર જે છે હાલ સુવર્ણમય બનાવવાની કામગીરી ચાલી રહી છે, જ્યારે પ્રથમ મુખ્ય જે શિખર છે તે પૂર્ણ થતાં હવે તેમને સોનાનામાં પણ વધારો થઈ રહ્યો છે. અને એક માઈ ભક્ત દ્વારા જે રાજકોટના છે તેમને પણ મા અંબાના ચરણમાં ચાંદીના વાસણોનું પણ દાન તેમને ભેટ કરેલ છે.
અમે એક કિલો સોનું ભેટ કરીએ, આના આપીએ છીએ.
હમ
અમારે કેટલા દાડોની ઈચ્છા હતી એ આજ પાર પડી છે.
હમ બાધા રાખેલી હતી આપે?
હે?
બાધા રાખેલી હતી આમનામ ઈચ્છા?
ના, બાધા નથી રાખી એમને શક્તિ, કોઈ બાધા નહીં.
હા, આમનામ ઈચ્છા. હા.